આજરોજ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસએલ માંડવિયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન વોર્ડ નંબર 8 આદર્શ સ્કૂલ ધોરાજી ખાતે કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લોકોને મળી રહે એ હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજના જેવી કે Ayushman card, ration card, e KYC, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર 8 તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. સફળ બનાવવા માટે વોર્ડ નંબર 8ના સુધરાઈ સદસ્ય વિનુભાઈ માથુકિયા, મુકેશભાઈ જોરિયા, વિશાખાબેન કિશોરભાઈ વઘાસિયા, વૈશાલીબેન પિન્ટુભાઈ ત્રિવેદી, ભાજપ પ્રમુખ ધોરાજી શહેર, ભાજપ પ્રમુખ કૌશિકભાઈ વાગડિયા તેમજ ધોરાજી નગરપાલિકા પ્રમુખ પાયલબેન, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી તથા કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા તેમજ પૂર્વ પ્રમુખ સંગીતાબેન બારોટ જનસેવા રથ થકી હવે આપણા ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમને આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
મારું નામ વિનુભાઈ માથુકિયા, વોર્ડ નંબર 8 સદસ્ય. આપણા લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયાની પ્રેરણાથી એસએલ માંડવિયા ફાઉન્ડેશન દ્વારા જનસેવા રથ સમગ્ર લોકસભા વિસ્તારમાં પધારી રહ્યો છે. એના ભાગરૂપે આજે ધોરાજી શહેરમાં વોર્ડ નંબર 8માં આ જનસેવા રથ આવી ચૂક્યો છે. આદર્શ સ્કૂલ ખાતે આ જનસેવા રથ દ્વારા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે તે યોજનાઓનો લાભ લોકો સુધી કેમ પહોંચે તેવા હેતુથી આ જનસેવા રથનું આયોજન એસએલ માંડવિયા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. અને આનો હેતુ એટલો જ છે કે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો સીધો લાભ આ સ્થળ ઉપર આવી અને લાભાર્થીઓ મેળવી શકે છે. તેમના જરૂરી ડોક્યુમેન્ટ જમા કરાવી અને જે તે યોજના જે લાગુ પડતી હોય તેમાં તેનું રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ઘર ઘર સુધી આ યોજનાનો લાભ પહોંચે તેવા હેતુથી આ સમગ્ર લોકસભામાં આ રથ ફરવાનો છે અને લોકોની આવનારા સમયમાં સુખ સુવિધામાં કેમ વધારો થાય તેવા હેતુથી આ રથનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આ રથ દ્વારા સ્વદેશી અપનાવો એટલે કે વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતનું જે આપણા સ્વપ્ન દ્રષ્ટા નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે તેનો પણ પ્રચાર અને પ્રસાર કરવામાં આવેલો છે. જેનો હેતુ એવો છે કે આપણા દેશમાં ઉત્પાદન થતી વસ્તુ એનું જ આપણે દેશમાં ખરીદ વેચાણ કરીએ અને આવનારા સમયમાં આપણો જીડીપી અને આપણી અર્થવ્યવસ્થા દુનિયામાં કેમ મજબૂત બને તેવા હેતુથી સ્વદેશી અપનાવવાનું પણ એક પ્રેરણાદાયી સૂત્ર આ રથ દ્વારા જનજાગૃતિ અર્થે પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યું છે. આ પાછળનો હેતુ એટલો જ છે કે આવનારા સમયમાં આપણો દેશ મજબૂત બને અને ભારતનું જે સ્વપ્ન સેવેલું છે નરેન્દ્રભાઈ મોદીએ 2047નું, તે સ્વપ્ન સાકાર થાય તેવા હેતુથી લોકોને જાગૃત કરવા માટે આ રથનું આયોજન કરવામાં આવેલું છે.